એ હું તો ડ્રાઈવર છું દિલવાળો રે, સંતરોડ ગોમનો સીએનજી વાળો. આ હાળો મારા બાપે રિક્ષા નહીં લીધી હોત ને તો આજે કલાકાર હલાકાર તું બની જ જતો, પાર વિક્રમ ઠાકોર બનતો એમ લાગે મને.
ઓ રિક્ષાવાળા ભાઈ,
હા ભાઈ,
અલે યુપી તું?
ઓલિયા તું દીપક ને?
હા દીપક, દીપક હું.
ઓહો ઓળખી જો, જોરદાર.
હા ભાઈ, કેવું છે?
તારે કેવું?
માથે હાથે જ પડ, ઘણા દાડા મળ્યા લ્યા
તારે કેવું? ઘણા દાડે લ્યા હું તને એકવાર ભણતે જ ઓળખી જો.
યાર. આગળ વેહન નંબર પર આપણે.
બોર્ડની બારમાની પરીક્ષા આલી ને ત્યારે ભેગા થયેલા, ત્યારના તો પછી હું મારી રીતે, તું કદાચ તારી રીતે હશે.
હા યાર,
તું બોલ, તું કે કે મને હોની નોકરી કરે મારા ભાઈ?
અરે યાર મારી કહાની છોડ, તું તારી વાત કર. તું રિક્ષા લઈને ફરે યાર, તું તો ભણવા ભણવામાં હોશિયાર હતો યાર. આ ભલે રખડું જરીક હતો યાર, પણ ભણવામાં ખતરનાક હતો યાર. એકવાર હોસ્ટેલ તને યાદ રહી ગયું પેલું.
એ બધું હતું પણ પેલું સેટિંગ થઈ ગયેલું ને તો બધું ઢૂસ થઈ ગયું.
હા અલ્યા એ તો બધાને હોય યાર, છોડ. પણ યાર તું રિક્ષા લઈને યાર મને કઈ સમજણ નહીં પડી યાર.
અલે મારા બાપે મને ઘણું કીધું, બેટા લઈ લે શિક્ષા, બેટા લઈ લે શિક્ષા, બેટે ના લીધી શિક્ષા એટલે લેવા પડી રિક્ષા.
અરે ભાઈ તું બધી વાત છોડ, આ રિક્ષા લેવાનું કારણ કે કે અમે કમોણી કે પૈસા વધારે છે.
અલે અમે રિક્ષામાં કઈ કમાણી વધારે નથી, પણ એમે થયું એમ કે તારો ભાઈ છે ને પડ્યો ફેલ.
હા
પછી મારા બાપાએ શું કર્યું ને એ તને બતાડું જો.
હા
આવી જાઓ બેટા, રિઝલ્ટ લઈને આવી જાઓ.
હા હા,
હા તું બે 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 અહીં બે બે રિઝલ્ટ જરીક મને તપાસ કરી લેવા દે. હા હા, આ હું છે છોરા?
એ તો રિઝલ્ટ છે.
એ તો મને બી ખબર છે, પણ આ અંદર શું છે? આ બધું શું કર્યું તે?
અમે થોડું કઈ કર્યું, એ તો જે કર્યું સાહેબે કર્યું.
એટલે સાહેબે નહીં એમ, પણ તું નપાસ પડ્યો એ
એટલે તો તમને વાંચવા લ્યું નપાસ થયો, હું કહું છું પાસ એમ,
તો પછી એમે હોમીન હોમી હોમીન હોમી હોમીન હોમી બોલ બોલ કરે. હે તેરા બધા મારા પૈસા ફેલ જા ને. આ ટ્યુશનના, ગાડી ભાડા, તને વાપરવાના હાલવાના, આ સોપડીઓનો હેલું લાવવાનું, પેલું લાવવાનું, બધા પૈસા મારો ફેલ જા ફેલ જા. હે બધા પૈસાનું પોણી કરી નાખ્યું ભાઈ.
તો પાછો બીજી વાર પરીક્ષા આલ દે ને.
બીજી વાર પરીક્ષા આલે એવો લાયક તને છોડું તેર, તું બીજી વાર પરીક્ષા આલે ને. હે, અરે હવે તને બીજી વાર પરીક્ષા આલવા દૂર, બીજો કોઈ ચાન્સ નહીં જિંદગીમાં, બીજો ચાન્સ મળતો જ નથી કોઈને. પડી સમજણ?
હા તો છે ને એ તો ખાલી આ બે જ વિષય, આ ત્રણ મેચ ફેલ છું, બે ત્રણ મેચ એટલે પાછો પરીક્ષા આલ દે હમણાં એક્સ તરીકે તો.
એટલે નથી આલવાની, નથી આલવાની, નથી આલવાની, એટલે મારા પાછા પૈસા બગાડવાના, પૈસા પાછા બગાડવાના નથી. કોઈ મેં પરીક્ષા નથી આલવાની. હવે તને ધંધે જ લગાડવો પડશે. પતી ગયું તારું પૂરું પિક્ચર, હવે તું ધંધે.
એટલે ધંધો એટલે હું સ્ટુડિયો એવું કઈ ખોલી આલ્યો કરો?
અરે સ્ટુડિયો વાળી તને રિક્ષા લઈ આલું, રિક્ષા.
હે
હવે તું રિક્ષા ચલાવે, રિક્ષા ડ્રાઈવર, રિક્ષા ચલાવવાની છે તારે. હા હવે સ્ટુડિયોના સપના જોયે પછી રિક્ષા ચલાવવાની છે તારે.
હે રિક્ષા
હવે ભૂલી જજે સ્ટુડિયો વાળી, એ તારા લાયક નથી, એ તારું કોમ જ નથી, હો તારો વિષય જ નથી. રિક્ષા ચલાવ.
તો પણ બીજી વાર પરીક્ષા આલ દે ને, મારવાની ને અકળાવાની ધંધા કરવાની શું જરૂર છે? હું તો રિક્ષા નહીં ફેરવું.
બીજી વાર આપણે હે હું કે મારા પૈસા પૈસાનું પોણી પૈસાનું પોણી કર્યું.
હા ફેરવે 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 ફેરવે.
હે, ફેરાવા પડશે. હા, કાલે કાલે રિક્ષા લેવા જઈએ, બરાબર?
હા એ એ બાબા, આપણે રિક્ષા નવી લઈશું સેકન્ડ?
હા હા.
અચ્છા આમ થયું એમ ને.
ઓમ રિઝલ્ટ મેં ફેલ પડ્યો, નાપાસ થયો બારમાં, તો મેં કીધું એક્સ તરીકે પરીક્ષા આલું, પણ મારા બાપો સમજો નહીં તો એ કટી લો.
અને બધાના ડોહા એવા જોઈએ લ્યા.
અલ્યા મને ઘણો માર્યો ને બીજે ધન જ સેકન્ડ રિક્ષા લઈ આલી. હવે તું એમ કે તું બારમા તો પાસ થઈને કંઈક ડાયરેક્ટ નોકરી લાગી ગયેલો, બોલ.
અલ્યા નોકરી નોકરી કઈ ના ગયો, બારમાં ફેલ જ થયેલો ભાઈ.
તું ફેલ થયો નહીં હોય ત્યારે એમને એમ થોડો આયા વીસ એમ ઇન બિન મારીને એમ નોકરી કરવા જાય.
અલ્યા હું નોકરી નથી કરતો ભાઈ.
અલ્યા મારા તારો પગાર નહીં જોઈએ, સાચું કેમ મારા ભાઈ હોની નોકરી કરે એમ તો કે?
જો ભાઈ હું તને સાચી વાત કહું, કોઈને કહેવાનું નહીં હો તારે.
હા હા નહીં કહું,
જો તું ફેલ થયો હું બી ફેલ થયો, તાર બાપે તને માર્યો, મારા બાપે મને ઢોર સાહેબ માર્યો. હા પછી મને મારા બાપે શું કર્યું, મને સેન્ટિંગ મેં મોકલી દીધો. એટલે સેન્ટિંગ મેં જ્યાં મજૂરી કરે હથોડી ઠોકીને પૈસા લાવવાના.
પણ તું તો સાહેબ જેવો થી મને તો વિશ્વાસ જ થઈ થતો કે શું સેન્ટિંગ મેં કે કમ જેલો એમ.
એની હકીકત કું તને, અહીં તું સાહેબ જેવું તૈયાર થઈને જવાનું, ખતરનાક વટ બંધ, જો મોટી નોકરી કરતા હોય બિલ્ડર બિલ્ડર હોય ને એમ.
હા હા હા
અને સેન્ટિંગ મેં જઈને જૂના કપડાં પહેરીને જવાના, ઝોલામાં બધા જૂના કપડાં જ પહેરેલા છે.
એવું?
હા સેન્ટિંગ કરો અને પાછા ઘેર આવે ને તે પાછા નવા કપડાં આપણે ઇસ્ત્રી મારેલા પહેરીને આવતું રહેવાનું.
હા
એટલે લોકોને એમ લાગે કે આ તો સાહેબ છે એમ.
એટલે જવાનું સાહેબ જેવું, આવવાનું સાહેબ જેવું, અને તો કરવાનો જૂના કપડા
હા હા જૂના કપડાં ફાટેલા થઈ જાય કદાચ કપડાં વગેરે હથોડી મારી અમે તો ત્યાર.
એવું?
અને એ મારી વાત સાંભળ, આ સાહેબ જેવા થયો ને લોકો નજરમાં આવે, કદાચ લાડી હાડી સારું મળે તો યાર, કદાચ નોકરી વાળી મળી જાય તો આપણો સંસાર સુખ થઈ જાય યાર, રમાડવાના યાર.
હા ઓ પછી ઘેર છોરા રમાડવાના, બાયડી નોકરી કરે, આપણે હું ઓ ફલાણા છોરો નોકરી કરે, એટલે આ કોઈને ગમે ખબર નહીં મેં
યાર કોઈને ખબર નહીં, તને જ નથી ખબર, તું મારો ખાસ ભાઈ બન તોય
લાડી મળે એમ કરીને.
યાર ભાઈ.
હા બરોબર. એક કામ કરું ત્યારે હું છે ને કાલથી રિક્ષામાં ઇન મારે એના મિસ્ત્રી બંધાવું.
હા ઇસ્ત્રી મારીને ફરવાનું, ખતરનાક કપડા બૂટ બૂટ પહેરીને ફરવાના,
હા બાકી કોને ખબર હે?
કોઈને ખબર નહીં યાર. તુંય બાર ફેલ હું બાર ફેલ.
બાયડી હારી મળી તું સંસાર શું
હા, બાકી એ ખાઈ પીને જલસા કરવાનો. હું રિક્ષા ફેરવું, તું સાહેબ જેવો થી ના સેન્ટિંગ મેં જાય, કોઈને ખબર હું પડે બાર ફેલ એમ કેમ?
તેર તેર કાલથી તું બી ફેરવા બાદ સાહેબ જેવો થી.
હાર હાંડ તને છોડ દઉં મારા ભાઈ.
હા મને છોડ દે.
આ પાછું કોઈને કહેવાનું હો.
અને કોઈને કહેવાનું, કોઈ તને પૂછે ને કશું તો કહેવાનું આ તો મોજ માટે ફેરવ્યો રિક્ષા, મોજ એમ કહેવાનું.
હા, એટલે કાલથી હું બી એમ ઇન મારીને આવું.
હા આપણે વર્દી વર્દી બધું મારવાનું તારે, પણ મોજ માટે ફરવાનું એમ કહેવાનું.
હા, કાલથી રૂમાલ રૂમાલ કઈ નહીં, ખાલી હા ઇન મારીને આવું.
હા ઈન મારીને
અને કોક પૂછે રિક્ષા હું લ્યા, હું તો ડિગ્રી વાળો મોણો, પણ આ રિક્ષા તો શોખની ફેરવું એમ.
શોખ નહીં, મારી ઈચ્છા છે એમ કહેવાનું.
હા, બેસી જા ઘેર છોડી દઉં.
ચાલ ચાલ ઘેર નહીં ઘેર કોઈને કહેવાનું નહીં, બહાર ફેલ એમ કોઈ.
બાકી કોઈને કહેવાનું હો, આપણા બાર ફેલ એમ કહેવાનું નહીં. હા.